હેલો મિત્રો, તમારું સ્વાગત છે Piyush Edu Hub ચેનલ પર. તો આજે આપણે જોઈશું 1થી 10 તારીખનું કરંટ અફેર, જે આવનારી સીસીની પરીક્ષા કે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો ચલો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર 1 છે, વર્ષ 2026માં ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા કેટલામો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો? તો 50મો ઉજવવામાં આવ્યો હતો. 50 વર્ષ પૂરા થયા છે. જે ભારતનું કોસ્ટગાર્ડ દળ છે એ વિશ્વનું ચોથું સૌથી મોટું દળ છે. તેનું મુખ્ય મથક દિલ્હીમાં આવેલું છે. તો હવે પ્રશ્ન નંબર 2 જોઈએ. વિશ્વ વેટલેન્ડ ડે ની 2026ની થીમ શું રાખવામાં આવી હતી? તો જળ પ્રાપ્ય વિસ્તારો અને પરંપરાગત જ્ઞાન, એટલે કે સાંસ્કૃતિક વારસાની ઉજવણી. ટૂંકમાં સમજીએ તો દર વર્ષે 2 ફેબ્રુઆરીએ વિશ્વ વેટલેન્ડ દિવસ એટલે કે રામસર સાઇટ દિવસ ઉજવવામાં આવે છે. ભારતમાં કુલ 98 રામસર સાઇટ થઈ ગઈ છે અને ગુજરાતમાં 5 થઈ ગઈ છે. બે નવી રામસર સાઇટ ઉમેરવામાં આવી છે. એક તો ઉત્તર પ્રદેશની પટના પક્ષી અભયારણ્ય અને ગુજરાતમાં કચ્છમાં ધંઢ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. દેશની પ્રથમ એલએનજી એટલે કે લિક્વિફાઈડ નેચરલ ગેસથી ચાલતી ટ્રેનનું પરીક્ષણ કયા શહેરમાં કરવામાં આવ્યું છે? અમદાવાદથી મહેસાણાની વચ્ચે કરવામાં આવ્યું છે. સાબરમતી રેલવે સ્ટેશનથી મહેસાણા રેલવે સ્ટેશન વચ્ચે કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 4, કયા રાજ્યએ 2026ને કૃષિ વર્ષ જાહેર કર્યો છે? તો મધ્યપ્રદેશે કૃષિ વર્ષ જાહેર કર્યો છે અને દૂધની રાજધાની પણ બનાવવાનો એમને લક્ષ્યાંક રાખ્યો છે અને ખેતીને આધુનિક બનાવવાનો પણ લક્ષ્યાંક એમને રાખ્યો છે. અત્યારે દૂધની રાજધાની તો ગુજરાત જ છે, ઉત્તર પ્રદેશ, બટ દૂધની રાજધાનીમાં શહેરમાં આવે છે આપણું આણંદ. હવે આગળ જોઈએ તો પવન ઉર્જાના ઉત્પાદનમાં સમગ્ર ભારતમાં કયું રાજ્ય પ્રથમ છે? પવન ઉર્જાની વાત કરી છે તો ગુજરાત છે. સૌર ઉર્જાની અંદર રાજસ્થાન પ્રથમ છે અને બીજા ક્રમે આપણું ગુજરાત છે, જે 2024-25ની અંદર ગુજરાતે 34,820.94 મેગા વોટ ઉત્પાદન કર્યું છે ખાલી પવન ઉર્જાથી જ. હવે આગળ જોઈએ, સૌથી નાની વયે એટલે કે 22 વર્ષની વયે કરિયર ગ્રાન્ડ સ્લેમ પૂર્ણ કરનાર પ્રથમ પુરુષ ટેનિસ ખેલાડી કોણ બની ગયું છે? તો કાર્લોસ અલ્કારાજ. સ્પેનના કાર્લોસ અલ્કારાજ છે જે ઓસ્ટ્રેલિયન ઓપન જીતી છે તેમણે ટેનિસની સૌથી નાની વયે. પછી આગળ જોઈએ સાતમો પ્રશ્ન, નંબર 7. તો પ્રતીક પ્રોગ્રામ જે છે યુઆઈડીએઆઈ સાથે કરાર કરનાર ભારતની કઈ પ્રથમ એજન્સી બની ગઈ છે? તો આપણી અમદાવાદની ક્રાઇમ બ્રાન્ચ પ્રથમ બની ગઈ છે. એટલે કે આધાર કાર્ડનું જે છે યુઆઈડીએઆઈનું, એની સાથે એમઓયુ સાઇન કરી દીધા છે. એટલે કે હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 8. તાજેતરમાં કયા દેશે ભારતને 3 જેટલી પ્રાચીન કલાકૃતિઓ એટલે કે મૂર્તિઓ પરત કરવામાં આવશે? તો અમેરિકા દ્વારા, જે ચોલ વંશની છે અને વિજયનગર સામ્રાજ્યના સમયની છે, એ 3 મૂર્તિઓ ભારતને પરત સોંપશે. તારા આંખનો અફીણી ગીતના રચયિતા કોણ છે? તો વેણુભાઈ પુરોહિત. વેણુભાઈ પુરોહિત આ ગીત જે છે એ સમગ્ર ગુજરાતમાં લોકપ્રિય છે, આપણે બધા જાણીએ છીએ. પછી બંદો બદામી એમનું ઉપનામ છે વેણુભાઈ પુરોહિતનું. પ્રશ્ન નંબર 10. સ્વતંત્ર ભારતના પ્રથમ આરોગ્ય મંત્રી કોણ હતા? સ્વતંત્ર ભારતના પ્રથમ આરોગ્ય મંત્રી હતા રાજકુમારી અમૃત કૌર, જે 10 વર્ષ સુધી રહ્યા હતા. ભારતના પ્રથમ આરોગ્ય મંત્રી પણ હતા. એમ્સ જેવી સંસ્થાઓ સ્થાપવામાં તેમનો મહત્વપૂર્ણ ફાળો છે. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પ્રથમ જ રાજકુમારી અમૃત કૌર હતા, જે મહિલામાં પણ પ્રથમ હતા. સુપ્રીમ કોર્ટે કયા ધોરણની વિદ્યાર્થીનીઓ માટે શાળામાં મફત સેનેટરી પેડ આપવાનો આદેશો આપી દીધા છે? જે આપણું સુપ્રીમ કોર્ટ છે દિલ્હીની અંદર, એને આદેશ આપી દીધા છે કે 6થી 12 ધોરણની જે છોકરીઓની સ્કૂલ છે તેની અંદર સેનેટરી પેડ અને એક સ્વચ્છ ટોયલેટ અલગ રાખવું. હવે આગળ જોઈએ પ્રશ્ન number 12. Australian Open under 14 tennis title જીતનાર પ્રથમ ભારતીય બાળા કોણ બની છે? તો જેન્સી કાનાબાર બની છે, જે 14 વર્ષની જ છે, જીતનાર પ્રથમ ખેલાડી બની ગઈ છે ભારતીયની. હવે ગુજરાત સરકાર દ્વારા જે મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના જે છે એનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો છે? તો ભાદરણ, આણંદ જિલ્લાનું ભાદરણ ગામથી કરવામાં આવ્યો છે. અને આ જે યોજના છે તેની અંદર તેનો હેતુ છે સ્માર્ટ ગામડા બનાવવાનો છે અને આણંદ જિલ્લાના ભાદરણ ગામથી ચાલુ થયું છે. અને પહેલા તબક્કો જે છે ને એની અંદર 10,000થી વધુ વસ્તી ધરાવતા 114 ગામનો સમાવેશ કરવામાં આવશે ગુજરાત રાજ્યમાંથી, જે આપણા ગુજરાત સરકારની છે યોજના. કેન્દ્રીય બજેટ 2026-27માં નાણામંત્રી સીતારમણે સતત કેટલામી વાર બજેટ રજૂ કર્યું? 9મી વાર. બાયોફાર્મા શક્તિ અને કન્ટેનર મેન્યુફેક્ચરિંગ માટે 10,000 કરોડ ફાળવ્યા છે, સૌથી વધારે. હવે યુનેસ્કો જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એમાં ભારતે કયા રાજ્યના લિવિંગ રૂટ બ્રિજનું નામાંકન કર્યું છે યુનેસ્કોમાં? તો મેઘાલયમાં. હવે લિવિંગ રૂટ બ્રિજ શું હોય છે કે જીવતા મૂળિયા, જે મૂળિયા હોય છે તેનાથી બનેલો જે બ્રિજ હોય છે તેને લિવિંગ રૂટ કહેવાય, લિવિંગ રૂટ બ્રિજ કહેવાય છે. સ્થાનિક ભાષામાં એને જેન્કિંગ ઝેરી કહેવામાં આવે છે. યુનિસેફ દ્વારા પંચાયત સહાયતા અને મેસેજિંગ માટે કયો ચેટબોટ લોન્ચ કરવામાં આવ્યો છે? તો પંચમ, જે ગ્રામીણ વિકાસ અને પંચાયતના સ્તરને સુધારવા માટે યુનિસેફે પંચમ નામનો ચેટબોટ લોન્ચ કર્યો છે. Not Government of India, UNICEF international level છે તેમને. તાજેતરમાં ભારતીય સેના અને આઈટીબીપી વચ્ચે કયો સંયુક્ત અભ્યાસ થયો? અગ્નિ પરીક્ષા થઈ. એટલે આઈટીબીપી એટલે કે ઇન્ડો તિબેટિયન બોર્ડર પોલીસ અને ભારતીય સેના અલગ છે, એ બે વચ્ચે 6 દિવસનો સંયુક્ત અભ્યાસ થયો, તેનું નામ છે અગ્નિ પરીક્ષા. વિંગ ઇન્ડિયા 2026 ઇવેન્ટમાં કયા રાજ્યને Best State for Promotion of Aviation માટેનો એવોર્ડ મળ્યો છે? ઉત્તરાખંડને. એવિએશન હવાઈ માટેનો જે ઉડ્ડયન ક્ષેત્રનું પ્રોત્સાહન છે તે ઉત્તરાખંડને મળ્યું છે વિંગ. હવે 68માં ગ્રેમી એવોર્ડ જે હતો 68મો, એ સોંગ ઓફ the યરનો award કોને મળ્યો છે? બિલી આઈલિશને મળ્યો છે, સોંગ ઓફ the year મળ્યો છે. અને ઓલિવિયા ડીનને બેસ્ટ ન્યૂ આર્ટિસ્ટનો પણ એવોર્ડ મળ્યો છે. હવે પ્રશ્ન નંબર 20 જોઈએ તો જાન્યુઆરી 2026માં કયા પોર્ટ ઓથોરિટીએ 14.44 million metric ton cargo handling કરવાનો નવો રેકોર્ડ બનાવ્યો છે? તો પારાદીપ પોર્ટ, ઓડિશાનો છે પારાદીપ પોર્ટ, ખાલી જાન્યુઆરી માસની જ અંદર 2026માં. મિત્રો, આવા જ કરંટ અફેર આપણે 1થી 10 તારીખનું આવ્યું છે, તો 11થી 20 તારીખનું પણ આવી રીતે જ આવશે, જે પરીક્ષા માટે આઈએમપી હોય, સીસીની પરીક્ષા માટે ખાસ આઈએમપી છે. તો મિત્રો, લાઈક કરો, તેથી તમને શેર કરો, સબસ્ક્રાઈબ કરો આ ચેનલને. હું Instagram પર 50 દિવસનો મેં ચેલેન્જ લીધેલો છે કે સીસીએની મેથ સિરીઝ ચાલુ છે, તેની અંદર ડેલી એક રીલ્સ આવે છે મેથના દાખલાની અલગ અલગ ચેપ્ટરની. તો મિત્રો, હવે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 21 છે. ઈસ્ટર્ન એર કમાન્ડર તરીકે તાજેતરમાં કોને ચાર્જ સંભાળ્યો છે? ઈસ્ટર્ન એર કમાન્ડર છે એર માર્શલ ઇન્દ્રપાલસિંહ વાલિયા. ભારતીય વાયુસેનાના ઈસ્ટ સાઈડના કમાન્ડર તરીકે ના વડા તરીકે ચાર્જ સંભાળ્યો છે. હવે પ્રશ્ન નંબર 22 જોઈએ. ભારતના કયા જાણીતા અર્થશાસ્ત્રી અને પૂર્વ આરબીઆઈ ગવર્નરનો જન્મદિવસ 3 ફેબ્રુઆરીએ છે? તો રઘુરામ રાજન. જે રઘુરામ રાજન છે એ 2013થી 2016 દરમિયાન આરબીઆઈના ગવર્નર હતા. તેઓ આઈએમએફમાં પણ સેવા આપી ચૂક્યા છે અને 2008માં તે પ્રાઇમ મિનિસ્ટર, જે પૂર્વ પ્રાઇમ મિનિસ્ટર હતા આપણા મનમોહન સિંહ, તેમના આર્થિક સલાહકાર પણ હતા.
પ્રશ્ન નંબર 23 જોઈએ તો 2025થી 2027 માટે વિશ્વ કેન્સર દિવસ છે, તેની થીમ શું છે? United by unique. અને આ ઉજવવાનું ચાલુ 4 ફેબ્રુઆરી 1933થી કરવામાં આવ્યું હતું. જીનીવા, જે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે, એની મેઇન ઓફિસ ત્યાંથી ચાલુ કરવામાં આવ્યું છે. હિન્દુસ્તાનની શાસ્ત્રીય સંગીતને વિશ્વભરમાં ગુંજતું કરનાર પંડિત ભીમસેન જોશી કયા વર્ષે ભારત રત્નથી સન્માનિત થયા હતા? 2008માં. જન્મ જયંતિ પણ 4 ફેબ્રુઆરી એમની આવે છે ભીમસેન જોશીની, જેમનો જન્મ 1922માં થયો હતો. તેમને પદ્મશ્રી 1972માં મળ્યું, પદ્મભૂષણ 1985માં મળ્યું અને પદ્મવિભૂષણ 1999માં મળ્યું અને છેલ્લે 2008માં ભારત રત્ન પણ મળ્યું. પ્રશ્ન નંબર 25, ભારતીય રક્ષા યુનિવર્સિટી અને એ પોલીસ અધિકારીઓની વ્યવસાયિક તાલીમ અને આંતરિક સુરક્ષા માટે કયા રાજ્યની પોલીસ સાથે એમઓયુ કર્યા છે? કર્ણાટકની પોલીસ. તો આરઆરયુના જે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી છે એના વાઇસ ચાન્સેલર બિમલ પટેલ છે અને કર્ણાટક પોલીસના ડીજીપી છે એમ એ સલીમ, એમઓયુ કર્યા છે. પ્રશ્ન નંબર 26, પંજાબના કયા શહેરમાં રાજ્યની પ્રથમ ડોગ સેન્ચુરી બનાવવામાં આવશે? લુધિયાણા. રખડતા શ્વાનોની સમસ્યાને નિવારવા માટે સૌપ્રથમ તબક્કામાં 500 શ્વાન ક્ષમતા ધરાવતી એક સેન્ચુરી બનાવવામાં આવશે. પ્રશ્ન નંબર 27, થાઈલેન્ડ માસ્ટર્સ 2026 જે બેડમિન્ટનનો થયો હતો એનું ટાઇટલ કયા ભારતીય ખેલાડીએ જીત્યું છે? તો દેવિકા સિહાગ. ફાઇનલમાં મલેશિયાની ખેલાડી જે હતી કિરણ જ્યોર્જ, એને હરાવીને દેવિકા સિહાગે આ ટાઇટલ જીત્યું છે. સાયના નેહવાલ, પીવી સિંધુ બાદ આ ત્રીજી ખેલાડી બની ગઈ છે જે આ થાઈલેન્ડ માસ્ટર્સ જીતી છે બેડમિન્ટનની અંદર. મહારાષ્ટ્રના પ્રથમ મહિલા નાયબ મુખ્યમંત્રી તરીકે કોને શપથ લીધા છે? સુનિત્રા પવાર, જે અજીત પવારના પત્ની છે, પ્રથમ ડેપ્યુટી સીએમ છે મહારાષ્ટ્રના ઇતિહાસમાં. સુપ્રીમ કોર્ટે કઈ નદીના પાણીના વિવાદના ઉકેલ માટે ટ્રિબ્યુનલ રચવાનો આદેશ આપી દીધો છે? પેન્નિયાર. જે ટ્રિબ્યુનલ જસ્ટિસ વિશ્વનાથ અને જસ્ટિસ એનવી અંજારિયાએ આ વસ્તુનો ટ્રિબ્યુનલ રચવાનો આદેશ આપી દીધો છે. પ્રો રેસલિંગ લીગ 2026નું ટાઇટલ કોને જીત્યું છે? હરિયાણા થંડર્સે, દિલ્હીને હરાવીને. પ્રશ્ન નંબર 31, સૌર ઉર્જાની સચોટ આગાહી કરવા માટે તાજેતરમાં કઈ સંસ્થાના સંશોધકોએ નવી પદ્ધતિ વિકસાવી છે? આઈઆઈટી કાનપુરે, સૂર્યકિરણ અને હવામાનની આગાહી માટે.
IHMCL એ ફાસ્ટેગ અને ટોલ પ્લાઝાની ડિજિટલ સુરક્ષા માટે કઈ યુનિવર્સિટી સાથે કરાર કર્યો છે? નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી સાથે 3 વર્ષ માટેનો કરાર કર્યો છે નહાએ. પક્ષીરાજ તરીકે ઓળખાતા પક્ષી જગત પુસ્તકના રચયિતાની જન્મ જયંતિ 5 તારીખે ઉજવાય છે, તે કયા છે? તો ધર્મેન્દ્ર કુમાર સિંહજી, જે ભાવનગરના પ્રાકૃતિક પ્રેમી છે. 5 ફેબ્રુઆરી 1905ના રોજ તેમનો જન્મ થયો હતો ભાવનગરમાં. તેમણે 431 પક્ષીઓને ઓળખ આપતું પક્ષી જગત નામનું એક પુસ્તક પણ લખ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ક્લેવ 2026 અંતર્ગત MSME કોન્ક્લેવનું આયોજન કયા શહેરમાં થશે? સુરતમાં થશે. હવે દક્ષિણ ગુજરાતમાં સુરતમાં થશે, B2B બેઠકો પર ભાર મૂકવામાં આવશે અને ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં, સૌરાષ્ટ્ર અને કચ્છ માટે રાજકોટમાં આ MSME conclave થઈ ગયું. ભારતીય રેલવે દ્વારા કવચ 4.0 સિસ્ટમની શરૂઆત કયા રૂટ પરથી ચાલુ કરવામાં આવી છે? સૌપ્રથમ અવાદથી વડોદરા 472 કિલોમીટરનો જે આ રૂટ છે ત્યાં સૌપ્રથમ ચાલુ કરવામાં આવ્યું છે. પંજાબના આદમપુર એરપોર્ટનું નામ બદલીને નવું શું રાખવામાં આવ્યું? જે પંજાબનું આદમપુર એરપોર્ટ હતું તેનું નામ બદલીને સંત રવિદાસ એરપોર્ટ કરવામાં આવ્યું છે નરેન્દ્ર મોદી દ્વારા, અને નવું સિવિલ ટર્મિનલનું પણ ઉદ્ઘાટન થયું. હવે વિંગ્સ ઇન્ડિયા જે છે એ 2026માં કયા રાજ્યને બેસ્ટ સ્ટેટ ફોર પ્રમોશન એવિએશનથી સન્માનિત કરવામાં આવ્યા છે? ઉત્તરાખંડ તો છે જ, એની સાથે સાથે તેલંગાણા અને ઉત્તરાખંડ અને ગુજરાત, આ ત્રણે ત્રણને કે રામમોહન રાય નાયડુ, જે આપણા કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી છે, તેમના દ્વારા સન્માન એનાયત કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર 38, મણિપુરના નવા મુખ્યમંત્રી તરીકે કોને શપથ લીધા? તો યુમનામ ખેમચંદ સિંહ, પાર્ટી બીજેપી. એક વર્ષના રાષ્ટ્રપતિ શાસન પછી મુખ્યમંત્રી બન્યા છે. તાજેતરમાં ડીઆરડીઓએ ઓડિશાના ચાંદીપુર ખાતે કઈ ટેકનોલોજીનું સફળ પરીક્ષણ કર્યું? સોલિડ ફ્યુલ ડડેક્ટ રેમજેટ જે છે એ હવાઈ હુમલાઓનો સામનો કરવા માટે, લાંબા અંતરની મિસાઇલ આધુનિક બુસ્ટર સિસ્ટમના સફળ પરીક્ષણ માટે ડીઆરડીઓએ આ પરીક્ષણ કર્યું. પ્રશ્ન નંબર 40. તો મિત્રો, પ્રશ્ન નંબર 40 જોતા પહેલાં એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તેથી મને પણ વિડીયો બનાવવાની આતુરતા રહે કે સબસ્ક્રાઈબરને જોવું છે, જે વિદ્યાર્થીઓ ભણતા છે તેમને જોવું છે. હું પોતે પણ તૈયારી કરું છું સીસીની, તો બે કામ થાય. ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે જે લશ્કરી કવાયત યોજાઈ છે ખંજર 13, એનું આયોજન આસામમાં થયું હતું. ખંજર 13, ભારત અને કિર્ગિસ્તાન યાદ રાખજો, 13મી આવૃત્તિ થઈ આસામની અંદર, ખંજર કહેવામાં આવે છે, ખંજર.
ભારતીય સ્પર્ધા પંચ સીસીઆઈ એ માર્કેટમાં પ્રભુત્વના દુરુપયોગ બદલ મેટાને કેટલા રૂપિયાનો દંડ ફટકાર્યો છે? 213.14 કરોડનો દંડ ફટકાર્યો છે. 3થી 5 ફેબ્રુઆરી દરમિયાન વર્લ્ડ ગવર્મેન્ટ સમિટનું આયોજન ક્યાં થશે? દુબઈમાં. વૈશ્વિક શિખર સંમેલન યોજાશે, વિશ્વભરના નેતાઓ અને નિષ્ણાતો ત્યાં આવશે. સ્ત્રીઓમાં જનનાંગ વિકૃતિઓનો સામે શૂન્ય સહિષ્ણુતાની આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ક્યારે ઉજવવામાં આવે છે? 6 ફેબ્રુઆરીના દિવસે ઉજવવામાં આવે છે, સ્વાસ્થ્યના રક્ષણ માટે મહિલાઓના. તાજેતરમાં કયા યુરોપિયન દેશે 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે? સ્પેને. આવું કરનારો યુરોપિયન પ્રથમ દેશ બની ગયો છે. અને વિન્ટર ઓલિમ્પિક 2026 ઇટાલી એટલે કે મિલાનોમાં યોજાશે, એ તું યાદ રાખજો, ઇટાલીમાં યોજાવાની છે વિન્ટર ઓલિમ્પિક. ગાંધીનગર મહાનગરપાલિકાએ 100 ઇલેક્ટ્રિક બસો માટે કઈ કંપની સાથે કરાર કર્યા છે? જેબીએમ ઇકોલાઇફ સાથે. આ પીએમ ઈ બસ અંતર્ગત કરાર કર્યા છે. સ્વચ્છતા પખવાડિયા એવોર્ડ 2025માં પ્રથમ પુરસ્કાર કઈ સંસ્થાને મળ્યો છે? પાવર ગ્રીડ કોર્પોરેશનને મળ્યો છે, જે ઉર્જા મંત્રાલય હેઠળ આવે છે તેને. કયા રાજ્યએ તુલુ ભાષાને રાજ્યની બીજી સત્તાવાર ભાષા જાહેર કરી છે? કર્ણાટકે. તુલુ ભાષાને પણ દરજ્જો આપી દીધો છે કે તુલુ ભાષા પણ બોલી શકાય કર્ણાટકની અંદર. એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપ 2026માં 10 મીટર એર પિસ્તોલ મિક્સ્ડ ઇવેન્ટમાં સિલ્વર મેડલ કોને જીત્યો છે? સુરુચિ સિંહ અને સમ્રાટ રાણાએ. હવે ભારતીય સેના અને આઈટીબીપી વચ્ચે અગ્નિ પરીક્ષા નામનો સંયુક્ત અભ્યાસ યોજાયો, અરુણાચલ પ્રદેશમાં યોજાયો. એ આપણે આગળ જોયું કે યોજાયો 6 દિવસનો, બટ ક્યાં યોજાયો? અરુણાચલ પ્રદેશમાં. મહિલા પ્રીમિયર લીગનું ટાઇટલ કઈ ટીમે જીત્યું છે? રોયલ ચેલેન્જર બેંગ્લોરે. વડોદરાની કોટંબી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાયેલી આરસીબી અને ડીસી વચ્ચે તેમાંથી વિજેતા ટીમને 6 કરોડનું ઇનામ મળ્યું છે, જે આરસીબી છે. અને ઓરેન્જ કેપ એટલે કે સૌથી વધુ રન 374 રન સ્મૃતિ મંધાના, જે આરસીબીના કેપ્ટન છે. પર્પલ કેપ સોફી ડિવાઇન, જે સૌથી વધુ વિકેટ લેનારા છે, 17 વિકેટ. હવે પ્રશ્ન નંબર 51 જોઈએ તો ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગે આંગણવાડીના બાળકો માટે કયો અભ્યાસક્રમ જાહેર કર્યો છે? આધારશિલા, જે નવી શિક્ષણ નીતિ 2020 મુજબ 3થી 6 વર્ષના બાળકો માટે આ પંચકોશ જાહેર કર્યો છે આધારશિલા. 1 ટ્રિલિયન માર્કેટ કેપ ધરાવતી વિશ્વની પ્રથમ રિટેલ કંપની કઈ બની છે? કોસ્ટકો, જે અમેરિકન રિટેલ કંપની છે. પછી વોલમાર્ટ પણ બની છે, એ બીજા ક્રમે આવે છે.
કેન્દ્રીય સહકાર મંત્રી જે અમિત શાહજી છે, આપણા હોમ મિનિસ્ટર અને સહકાર મંત્રી, તેમણે ડ્રાઈવરો માટે કઈ એપ લોન્ચ કરી જે ઝીરો કમિશન મોડલ ઉપર ચાલશે? ભારત ટેક્સી. એમાં ડ્રાઈવરો પાસેથી કોઈ પણ પ્રકારનું કમિશન નથી લેવામાં આવતું. નો સર્જ પ્રાઇસિંગ એટલે કે પ્રાઇઝિંગ, એટલે કે આ પ્રાઇઝિંગ એપને આ વધીને થઈ જતી જે સેમ રહેશે, સેમ જ રહેશે. એ સૌપ્રથમ રાજકોટ અને અમદાવાદમાં ચાલુ કરવામાં આવ્યું હતું ગુજરાતની અંદર અને દિલ્હીમાં, આ ત્રણ જગ્યાએ સૌપ્રથમ પાયલોટ પ્રોજેક્ટ ચાલુ કરવામાં આવ્યો હતો. પછી આખરે લોન્ચ પણ કરી દેવામાં આવી છે. National Black HIV and AIDS Awareness Day જે છે ક્યારે મનાવવામાં આવે છે? 7 ફેબ્રુઆરીના દિવસે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા 2.0 ફ્રેમવર્ક હેઠળ ડીપ ટેક સ્ટાર્ટઅપ જે છે એની માન્યતા અવધિ વધારીને કેટલા વર્ષની કરી દેવામાં આવી છે? 20 વર્ષની. ભારત સરકારે જે ડીપ ટેક સ્ટાર્ટઅપ છે એ માન્યતા અવધિ 10 વર્ષથી વધારીને 20 વર્ષ કરી દેવામાં આવી છે, કે વાર્ષિક ટર્નઓવર મર્યાદા પણ 200 કરોડથી વધારીને 300 કરોડ કરી દેવામાં આવી છે. પછી જ ટેક્સ લાગશે. હવે SAFF Under 19 Women Championship જે ભારત કોને હરાવીને ચેમ્પિયન બન્યું છે? તો બાંગ્લાદેશને. નેપાળના પોખરા ખાતે રમાયેલી ફાઇનલમાં ભારતે બાંગ્લાદેશને 4-0થી હરાવીને ટાઇટલ જીત્યું છે, જેમાં ભારતીય ટીમના કેપ્ટન જુલન નોંગમેથેઇમેને પ્રથમ ગોલ કર્યો છે. કે આ ફૂટબોલ છે, અંડર 19 ફૂટબોલની અંદર વુમેન્સ. મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને અન્ય મિત્રોને મોકલો, જેથી તે પણ 1થી 10 તારીખનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ MCQ જોઈ શકે. કરંટ અફેરના જે છે સીસીમાં આવવામાં full to full 99% probability છે, એટલે કે સંભાવના છે કે આ પ્રશ્નો આવશે જ. તાજેતરમાં અવકાશમાં ઇન ઓર્બિટ સ્નૂપિંગ ક્ષમતા પ્રદર્શિત કરનાર ભારતની પ્રથમ ખાનગી કંપની કઈ બની છે? અજિસ્ટા સ્પેસ બની છે. અને એને ઉપગ્રહ AFRનો ઉપયોગ કરીને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની તસવીરો લીધી છે, જે કોઈ પણ ભારતીય ખાનગી કંપની માટે પ્રથમ ઘટના છે આ. જેમ કે આઈએસએસની તસવીરો લીધી છે, આ પહેલી કંપની બની છે એજિસ્ટા સ્પેસ. આપણે પ્રાઇવેટાઇઝેશન પર આગળ વધી રહ્યા છીએ સ્પેસની અંદર. તાજેતરમાં વિશ્વનો સૌથી લાંબો સાપ ઈબુ બેરોન કયા દેશમાં જોવા મળ્યો છે? ઈબુ બેરોન, નામ યાદ રાખજો, ઈબુ બેરોન, જે ઇન્ડોનેશિયામાં જોવા મળ્યો છે. 7.22 મીટરનો, એટલે કે 23 ફૂટ 8 ઇંચનો છે. સંતોષ ટ્રોફી જે થઈ ફૂટબોલની અંદર, એનો ખિતાબ કઈ ટીમે જીત્યો છે? સર્વિસે જીત્યો છે. સંતોષ ટ્રોફી ફૂટબોલની અંદર સર્વિસ ટીમે ફાઇનલમાં કેરળને 1-0થી હરાવીને આઠમી વખત સંતોષ ટ્રોફી જીતી છે. નિર્ણાયક ગોલ અભિષેક પવારે કર્યો છે.
હવે 60મો પ્રશ્ન જોઈએ તો એશિયન શૂટિંગ ચેમ્પિયનશિપ 2026માં 10 મીટર એર રાઇફલ મિક્સ્ડ ઇવેન્ટમાં કઈ ભારતીય જોડીએ વર્લ્ડ રેકોર્ડ સાથે ગોલ્ડ મેડલ પણ જીત્યો છે? તો અર્જુન બાબુતા અને ઇલાવેનિલા વલારીવન, જે 550 પોઈન્ટ સાથે વર્લ્ડ રેકોર્ડ પણ બનાવ્યો છે અને ગોલ્ડ મેડલ પણ જીત્યા છે શૂટિંગની અંદર એશિયામાં. ગુજરાતના કયા જિલ્લામાં સૌપ્રથમવાર આઈવીએફ ટેકનોલોજી દ્વારા ગીર ઓલાદની વાછરડીનો જન્મ થયો છે? અમરેલીની અંદર. હવે ગાયની અંદર ગીર, જે ગીર નસલ છે એની અંદર પણ આઈવીએફ ટેકનોલોજી આવી ગઈ છે. અમરેલીની અંદર સૌપ્રથમવાર પરીક્ષણ કરવામાં આવ્યું. પશુધન વિકાસ બોર્ડની લેબમાં આઈવીએફ પદ્ધતિથી રાજ્યની પ્રથમ ગીર વાછરડીનો જન્મ થયો છે, એટલે ગીર નસલ. હવે આગળ જોઈએ તો મિત્રો, તાજેતરમાં યુઆઈડીએઆઈ કેટલા સમયગાળા માટે 1 કરોડ બાળકોના બાયોમેટ્રિક અપડેટ્સ પૂર્ણ કર્યા છે? 5 મહિનાની અંદર. ટૂંકા ગાળામાં 1 કરોડથી વધુ બાળકોનું બાયોમેટ્રિક અપડેટ થઈ ગયા એમ. બનાસકાંઠા જિલ્લાના કયા એરફોર્સ સ્ટેશનને સિવિલ એરપોર્ટ એટલે કે નાગરિક ઉડ્ડયન માટે મંજૂરી મળી ગઈ છે? ડીસાને. બનાસકાંઠાના ડીસા ખાતે આવેલું એરફોર્સ સ્ટેશન હતું જે ગવર્મેન્ટનું, હવે સિવિલ એવિએશન્સ એટલે કે આમ જનતાની જે પણ ફ્લાઇટો ત્યાં ઉતરી શકશે. 3.3 કિલોમીટર લાંબો રનવે પણ બની જશે. વિશ્વ કઠોળ દિવસ, રાષ્ટ્રીય કૃષિનાશક દિવસ, કૃમિનાશક દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? 10 ફેબ્રુઆરીના દિવસે. તો મિત્રો, આ હતા 1થી 10 તારીખના કરંટ અફેરના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમસીક્યુઝ જે 64 હતા. એની PDF મારી ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળી રહેશે, તો ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે.